નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું આજના વિડીયોમાં સ્વાગત છે. આજે આપણે ધોરણ 6માં ચેપ્ટર નંબર 8 દશાંશ સંખ્યાઓમાં સ્વાધ્યાય 8.1ના કેટલાક દાખલા જોઈશું. ચાલો તો આગળ જોઈએ તો પ્રશ્ન નંબર 3 છે સ્વાધ્યાય 8.1માં કે નીચેના દરેકને દશાંશ સ્વરૂપે લખો. બરાબર છે? ચાલો તો આ આપણને શબ્દોમાં આપેલા છે ને આપણે દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે લખવાના છે. તો અહીં છે 60 દશાંશ. શું છે? 60 દશાંશ. તો એને કઈ રીતે લખાય? તો 60 દશાંશ એટલે 60, એના પછી છે દશાંશ એટલે ગુણ્યા, દશાંશ છે એટલે 1ના છેદમાં 10, એટલે 60ના છેદમાં 10 થઈ જાય. તો શું થાય? આ 10 છે એટલે એક અંક છોડીને પોઈન્ટ આવે, એટલે અહીં એક અંક છોડીને પોઈન્ટ એટલે 0.7 થાય. બરાબર? તેવી રીતે છે બીજો દાખલો. બીજામાં શું છે? 2 દશક અને 9 દશાંશ. 2 દશક અને 9 દશાંશ કીધું છે. એનો મતલબ કે બેની સ્થાન કિંમત કઈ છે? 2 કયા સ્થાને છે? દશકના, એટલે 2 ગુણ્યા 10 વત્તા 9 કોના સ્થાને છે? દશાંશ. તો શું થાય? 9 ગુણ્યા 1ના છેદમાં 10, કારણ કે દશાંશ છે. અહીં 2 ગુણ્યા 10 એટલે 20 વત્તા 9ના છેદમાં 10 બરાબર શું થશે? 20 વત્તા 9ના છેદમાં 10 છે. છેદમાં 10 હોય તો એક અંક છોડીને પોઈન્ટ આવે એટલે 0.9. તો જવાબ શું આવે આપણો? 20.9 આપણો જવાબ આવે. તેવી જ રીતે સી 14.6 એટલે કે 14 પોઈન્ટ એટલે .6, આ રીતે લખાય. ત્યારબાદ છે 100, એટલે કે એક છે એ કોના સ્થાને છે? 100ના સ્થાને છે, એટલે 1 ગુણ્યા 100 અને 2 એકમ. તો જો વચ્ચે કોઈ પણ પ્રકારનું દશકના આપણને કિંમત આપી નથી, એટલે ડાયરેક્ટ 2 એકમના સ્થાને છે એટલે 2 ગુણ્યા 1, અને એટલે શું થશે અહીં? 100 વત્તા 2, તો શું થાય? તો 102. પણ અહીં દશાંશમાં કીધું છે એટલે આપણે પોઈન્ટ લગાવવાનું. તો 102 છે તો એની બાજુમાં 0.0 આવે, એનો કોઈ મતલબ થાય નહીં, એની કિંમત તો એની એ જ રહે. ત્યારબાદ છે 600.8. 600 પોઈન્ટ એટલે 8, એટલે કે તો 600 એટલે કે 6 ગુણ્યા 100 એટલે 600.8 એટલે .8. તો આ રીતે આપણે દશાંશ સ્વરૂપે લખી શકીએ સંખ્યા. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 4, નીચેના દરેકને દશાંશ સ્વરૂપે લખો. ચાલો લખીએ. પહેલું છે 5ના છેદમાં 10, તો શું થાય? તો છેદમાં 10 છે, તો એક અંક છોડીને પોઈન્ટ આવે, એટલે કે દશાંશ ચિહ્ન આવે. તો 5 પછી દશાંશ ચિહ્ન આવશે, એટલે શું થઈ જશે? 0.5. ત્યારબાદ છે 3 વત્તા 7ના છેદમાં 10. તો આપણે જાણીએ છીએ 3 વત્તા, અહીં દશાંશ ચિહ્ન ક્યાં આવશે? છેદમાં 10 છે, એટલે 7 છોડીને એક અંક છોડીને દશાંશ ચિહ્ન આવે, એટલે 0.7. તો શું થઈ જાય? 3.7. ત્યારબાદ છે 200 વત્તા 60 વત્તા 5 વત્તા 1ના છેદમાં 10. તો અહીં શું થશે? આ ત્રણનો સરવાળો કરીએ તો એ ત્રણનો સરવાળો કેટલો થાય? તો 265 વત્તા 1ના છેદમાં 10 એટલે કેટલા? તો 0.1. તો જવાબ શું આવે? 265.1. તો આગળ ડી, તો 70 વત્તા 8ના છેદમાં 10. જો છેદમાં 10 છે, એટલે એક અંક છોડીને પોઈન્ટ આવે, એટલે 0.8. તો જવાબ આવે 70.8. ત્યારબાદ આપણે એફ જોઈએ. આ ઈ છે, તો ઈમાં તો 88ના છેદમાં 10 છે. તો 88ના છેદમાં 10 છે, 10 હોય તો એક અંક છોડીને આવે. અહીં 88 છે, તો એક અંક છોડીને પોઈન્ટ આવે, એટલે 8.8. ત્યારબાદ 4.2ના છેદમાં 10. તો આને તો પહેલાં આપણે મિશ્ર અપૂર્ણાંકમાં છે એને અશુદ્ધમાં ફેરવીએ, તો 10 ચોક 40 ને 2 42ના છેદમાં 10. જુઓ, અહીં બે અંકની સંખ્યા છે, અહીં છેદમાં 10 છે, એટલે એક અંક છોડીને દશાંશ આવે, તો બે એક અંક છોડીને દશાંશ આપણું આવે, એટલે 4.2 થાય. ત્યારબાદ 3ના છેદમાં 2 છે. આને આપણે દશાંશ સ્વરૂપે લખવું હોય તો એક તો આપણે શું કરી શકીએ? ભાગાકાર કરીને લખી શકીએ. ત્રણનો ભાગાકાર બે વડે કરીએ, બે એકા બે. અહીં શું વધે? શેષ એક વધે. હવે એક વધે એટલે આગળ તો આપણે ભાગ ચલાવી ના શકીએ, એટલે અહીં આપણે એક જીરો નીચે ઉતારીએ, તો અહીં આપણે પોઈન્ટ લખવું પડે, બરાબર છે? તો શું થશે અહીં હવે? બે પંચા 10. તો આ રીતે પણ 1.5 જવાબ આવે. અથવા બીજી રીત છે કે તમે એને છેદમાં 10 કરવા માટે 5 વડે ગુણો, તો 10 થાય, તો ઉપર પર 5 વડે ગુણવાના, તો પાંચ તારી 15ના છેદમાં 10, તો પણ 1.5 આ રીતે આપણે લખી શકીએ. ત્યારબાદ છે 2ના છેદમાં 5. તો 2ના છેદમાં 5, તો એક તો ભાગાકારની રીત, બે ને પાંચ વડે ભાગીએ તો ભાગી શકાય? નહીં ભાગી શકાય, એટલે અહીં તો પહેલાં જીરો આવી જાય. ત્યારબાદ અહીં આપણે જીરો એક ઉતારીએ તો શું થાય? અહીં પોઈન્ટ આવે, પછી પાંચ ચોક 20.
તો એ રીતે 0.4 જવાબ આવે. અથવા તો તમે આ 2ના છેદમાં 5 છે તો છેદમાં 10 લાવીએ આપણે, તો 2 વડે ગુણવા પડે તો ઉપર પર 2 વડે ગુણવા પડે તો 2 2 4ના છેદમાં 10, 0.4. આ રીતે પણ કરી શકાય. ત્યારબાદ છે 12ના છેદમાં 5. તો આ પણ તમે 12ને 5 વડે ભાગો તો શું થાય? 5 તારી 15, 5 દુ 10 વડે ભાગ ચાલે તો શેષ વધે 2. આગળ ભાગ ચાલે નહીં એટલે અહીંથી 0 મારે ઉતારવું પડે. અહીંથી 0 ઉતારવું તો અહીં આવે પોઈન્ટ, પછી 2 5 ચોક 20 વડે ભાગ ચાલે તો જવાબ આપણો આવી જાય 2.4. અથવા તો આપણે આને આપણી રીતથી કરી શકીએ કે છેદમાં 10 કરી દઈએ, એના માટે 2 વડે ગુણવા પડે તો ઉપર પર 2 વડે ગુણવાના, તો 12 દુ 24ના છેદમાં 10, 2.4. આ રીતે પણ જવાબ આવી શકે, બરાબર છે. ત્યારબાદ છે 3.3ના છેદમાં 5. તો આને તો પહેલાં આપણે અશુદ્ધમાં ફેરવીએ તો 5 તારી 15 ને 3 18ના છેદમાં 5. આપણી બે રીત, ભાગાકારવાળી રીતથી પણ થાય. 18ને 5 વડે ભાગો, 5 તારી 15, હવે અહીં વધે 3, તો ભાગ ચાલે નહીં એટલે અહીંથી મારે 0 1 ઉતારવું પડે, બરાબર છે. તો અહીં પોઈન્ટ આવી જાય, બરાબર. 0 ઉતારવું એટલે તો અહીં કોના વડે ભાગ ચાલે? 5 છંગ 30. તો જવાબ કેટલો આવ્યો આપણો? 3.6. અને આની બીજી રીત છે કે આપણે 18ના છેદમાં 5 છે તો છેદમાં 10 કરી દઈએ, તો એના માટે 2 વડે ગુણવા પડે, જેટલા 2 ઉપર નીચે ગુણીએ એટલા ઉપર ઉપર ગુણવા પડે, તો 18 દુ 36ના છેદમાં 10, છેદમાં 10 છે એટલે એક અંક છોડીને આપણું દશાંશ ચિહ્ન આવે એટલે કે પોઈન્ટ આવે. ત્યારબાદ છે 4.1ના છેદમાં 2. અહીં પહેલાંને મિશ્રમાંથી અશુદ્ધમાં ફેરવીએ તો 4 દુ 8 ને 1 9ના છેદમાં 2 આપણી રીત છે. અને છેદમાં 10 કરી દઈએ તો 5 વડે ગુણવા પડે તો ઉપર પર 5 વડે ગુણવાના, તો 9 પંચા 45ના છેદમાં 10, તો 4.5 જવાબ આવે. અને આ 9ને આપણે 2 વડે ભાગીએ તો 4 દુ 8, શેષ વધે 1, ભાગ ચાલે નહીં તો અહીંથી મારે 0 ઉતારવું પડે તો અહીં પોઈન્ટ આવી જાય, 5 દુ 10. તો આ રીતે પણ જવાબ આપણે લાવી શકીએ. ત્યારબાદ છે પાંચમો દાખલો, પાંચમો પ્રશ્ન છે, નીચેની દશાંશ સંખ્યાઓને અપૂર્ણાંક સ્વરૂપમાં લખી સરળ સ્વરૂપમાં ફેરવો. તો ચાલો પહેલું છે 0.6. તો આને અપૂર્ણાંકમાં શું લખાશે? જો એક અંક છોડીને પોઈન્ટ છે એટલે 6ના છેદમાં 10. હવે આના ભાગ પાડીએ આપણે તો શું પડે 6ના? તો 3 દુ 6 અને 10ના શું પડે? 5 દુ 10, 2 2 ઉડી જાય તો જવાબ આવે 3ના છેદમાં 5.
ત્યારબાદ બીજું છે 2.5. તો જુઓ, અહીં પણ એક અંક છોડીને દશાંશ ચિહ્ન છે, એટલે છેદમાં કેટલા આવશે? 10. તો આગળ આના 25ના ભાગ પાડીએ, પાંચું પાંચું 25, આ છેદમાં પાંચ દુ 10, પાંચ પાંચ ઉડી જાય, જવાબ આવે પાંચના છેદમાં બે. ત્યારબાદ 1.0, તેનો જવાબ શું આવે? તો 1.0. તો અહીં તો બાદમાં તો જીરો જ છે, એટલે અહીં આ તો એનું એક જ રહે, બરાબર છે? કારણ કે એક છે અહીં, એના પછી પોઈન્ટ પછી જીરો છે. ત્યારબાદ 3.8. તો જો એક અંક છોડીને છે દશાંશ, એટલે એક છેદમાં 10 આવશે. 38ના ભાગ પાડીએ આપણે તો 19 દુ 38ના છેદમાં પાંચ દુ 10, બે બે ઉડી જાય તો 19ના છેદમાં પાંચ. 13.7. જો અહીં પણ એક અંક છોડીને દશાંશ ચિહ્ન છે, એટલે 137ના છેદમાં 10. ત્યારબાદ 21.2. તો અહીં પણ જુઓ, એક અંક છોડીને દશાંશ ચિહ્ન એટલે 212ના છેદમાં 10. હવે 212 એટલે 106 ગુણ્યા બે, અહીં પાંચ દુ 10, બે બે ઉડી જાય તો 106ના છેદમાં પાંચ જવાબ આવે. ત્યારબાદ 6.4 છે, એને આપણે અપૂર્ણાંક સ્વરૂપમાં લખવું છે, સરળ સ્વરૂપમાં ફેરવવું છે, તો એક અંક છોડીને દશાંશ ચિહ્ન એટલે 64ના છેદમાં 10 થાય. આપણે 64ના અવયવ પાડીએ તો શું થાય? 32 દુ 64, પાંચ દુ 10, બે બે ઉડી જાય એટલે જવાબ આવે 32ના છેદમાં પાંચ. તો જુઓ, આ પ્રશ્નમાં આપણે દશાંશ સંખ્યાઓને અપૂર્ણાંક સ્વરૂપે તો લખી જ, પાછી એને સરળ સ્વરૂપ એટલે કે નાનામાં નાનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં પણ ફેરવી. આમાં આપણે શું કરેલું? તો આ દાખલામાં આપણે અપૂર્ણાંક સંખ્યા હતી, એને આપણે દશાંશ સ્વરૂપે લખેલી, બરાબર છે? તો ચાલો, આજનો વિડીયો આપણે અહીં થોભીએ. આગળનો અભ્યાસ આપણે આગળના વિડીયોમાં કરીશું. Thank you. જય હિન્દ.